પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા પ્રકારના ચાર્જ વધારવામાં આવ્યા છે, તેને મુલતવી રાખવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત થઈ છે. પોરબંદરના જમીન મકાન સાથે સંકળાયેલા ધંધાર્થીઓ અને બ્રોકરોએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત આવેદન પાઠવી કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે અમારો આ વ્યવસાય આમ પણ ઘણા વખતથી મંદીનો માર સહન કરી રહ્યો છે. એક તરફ બાંધકામ પરવાનગીઓ ઓનલાઈન થવાથી લે વેચ ઓછી થઈ છે, બીજી તરફ સરકારી જંત્રી દરના ભારણ વધી રહ્યા છે. આ સંજોગોમાં છાયા પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી જુદા જુદા ટેક્સ વધારવામાં આવતા મુશ્કેલીમાં વધારો થાય છે. મહાનગરપાલિકામાંથી આકારણી ફોર્મની નકલનો રૂપિયા 20-20 વસૂલ કરવામાં આવે છે, તેમાં નવો ચાર્જ રૂપિયા 5,000 નક્કી કરવામાં આવ્યો છે તથા મિલકતના હાઉસ ટેક્સ નામ ટ્રાન્સફર ફી રહેણાંક મિલકતમાં દસ્તાવેજની કિંમતના 0થી 50% તથા કોમર્શિયલ મિલકતમાં દસ્તાવેજની કિંમતના 1% જેવો ભારે વધારો થવા જઈ રહ્યો છે. આ મંદીનો માર વેઠી રહેલા રિયલ એસ્ટેટ બિઝનેસ પર એક પછી એક મુશ્કેલીઓ વધતી જતા આ વ્યવસાય મૃતપ્રાય થઈ જશે તેવી ભીતિ રહેલી છે તેમ જણાવીને અમિત નાથાલાલ ખોડા સહિત જમીન મકાન સાથે જોડાયેલા બ્રોકરો અને વેપારીઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું.